જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હું કે મિત્રો, દાયરો બધો મજામાં? તો આપણો વિડીયો જોતા આપણે પહોંચી ગયા મિત્રો રામદેવ મંદિર પીર ગંગેડી, દેવાંગી આશ્રમ ગંગેડી. તો ચાલો તમને ત્યાંનો મસ્ત નજારો રામદેવ પીર મંદિરનો બતાવીએ. જો કે સાંજનો સમય થવા આવ્યો છે અને મસ્ત મજાનો નજારો છે ભાઈઓ. ને દેવાંગી આશ્રમમાં પ્રભુજીઓનો પણ છે અને આ મસ્ત નજારો જુઓ તમે દેવાંગી આશ્રમનો, બહુ મસ્ત નજારો, નારિયેલીઓ, સરસ મજાનો બગીચો બનાવેલો છે. હવે આપણે જઈએ છીએ, પ્રભુજીઓને જમવાની તૈયારી છે. જો આ એક પ્રભુજી અહીંયા આટા મારે છે અને એક પ્રભુજી અહીંયા બેઠા છે, પોતપોતાની મોજમાં હોય. અને આ પ્રભુજીઓને બધાને જમણવાર ચાલુ થાય છે, તો બધા પોતપોતાની થાળીઓ લઈ અને જમવા માટે ની તૈયારી કરીએ છે ને ઓસરીમાં જમવા બેસે છે. જો આ પોતપોતાની મોજમાં છે બધા પ્રભુજીઓ, પોતપોતાના ઠામ અહીંથી હાથે સાફ કરી અને જમણવાર તરફ જાય છે. જો એની રીતે લાઈનમાં ગોઠવાઈ ગયા. અને આ છે આપણે દેવાંગી આશ્રમનું રસોડું. બહુ મસ્ત મજાનું આયોજન છે. આજે જમણવારમાં એવું દેખાય છે કે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. જે દાતા હોય તેણે આજે પાઉંભાજી આપેલ છે. ને સેવાભાવી કાર્યકરો પણ જુઓ, તન મન અને ધનથી સેવા કરી રહ્યા છે. આ સતદેવીદાસ બાપુના અમરદેવ અમરમાના આશીર્વાદ કહેવાય. ને સાથે બહેનો પણ જો રસોઈ કામમાં સાથે હાથે હાથ મિલાવીને કામ કરે છે. ચાલો તો મિત્રો, આ પ્રભુજીઓને જમણવાર માટે એક સાથે બેહાડી દેવામાં આવ્યા છે. જો સરસ દેવાંગી આશ્રમનું આ કામ બહુ મોટું અને સરસ કહેવાય કે આપણે 5 મહેમાન આવ્યા હોય કે 2 મહેમાન આવ્યા હોય તો સાચવી ન શકતા અને અવળા પ્રભુજી અને બાપુ તરફથી સાચવવામાં આવે છે, તો બહુ સારું કાર્ય કહેવાય. જો મિત્રો નજારો તમને પણ બતાવે, મસ્ત નજારો છે દેવાંગી આશ્રમનો. અને આ પ્રભુજી એમની મોજમાં છે. બધા એકદમ જેમ આપણે કાયદેસર જમણવાર હોય એવી રીતે જમવા બેસી ગયા અને આ માને ન જમવું હોય એવું દેખાય છે. મસ્ત મજાનો જો એક લાઈનમાં બેસી ગયા છે બધા પ્રભુજી.
બહુ મસ્ત મજાનું કામ છે ભાઈઓ. કાયદેસર વ્યવસ્થિત એમ એક પછી એક લાઇનસર કમ્પ્લીટ બેઠા છે. ચાલો, તેમની જમવાની તૈયારી. અને આ સંતો મહંતોના ફોટા છે. રાણા બાપુ, પછી ઘણા બાપુના તો આપણે નામે પણ મિત્રો નથી આવડતા. 235-40 જેવા પ્રભુજીઓ છે ભાઈઓ. હવે તેમની ફૂલ જમણવારની તૈયારી છે. વ્યવસ્થિત તેમને બેસાડવામાં આવે છે, જુઓ કાયદેસર. અને આ જુઓ પાઉંભાજી અને પાઉંભાજીની બે ડોલો ભરેલ છે. કાયદેસર આપણે લગ્ન પ્રસંગ હોય ને જમાડીએ એમ કાયમી માટે આ દેવાંગી આશ્રમમાં પ્રભુજીઓને જમાડવામાં આવે છે. જુઓ તમે જુઓ, એક સાથે કમ્પ્લીટ બધા બેસી ગયા. અને પાપડ સાથે પાપડ પણ આખો ટોપ ભરીને તેમાંથી સ્ટૂલ ભરે છે.